મંચુરિયન બન્યું તું કા ભૂરી? તો તાર નામ શું છે? મિત્રો, સરસ મજાનું છે ને બધું કટિંગ થઈ ગયું છે ને હવે થોડી વઘારવાની તૈયારી ચાલુ કરે છે. કા થોડી મંચુરિયન છે કા બુપા?
હા, હાલો મંચુરિયન ખાવા.
જીગુ પંચાયત ખરી કે આજ ના?
આવા શિયાળાની ગુલ્ફી ખાવી છે.
હા, ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનવી. અત્યારે મસ્ત મજાનું સાંજનું ટાણું થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વેલું છે ને આજે તો કાંઈ જો આપણે આખો દી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું ને આજે અત્યારે મસ્ત મજાનું રાંધવાની તૈયારી ચાલુ છે થોડી છે ને તૈયારી.
મંચુરિયન.
મંચુરિયમ.
હમ.
હા, મહેમાન આવ્યા છે એટલે ને?
હા.
મહેમાનમાં કોણ આવ્યું છે?
શેતી.
શેતી નહીં આવે છે ને?
હા.
જો શેતી તેલ ભરે છે કા શેતી?
હા, હાલો બધા મંચુરિયન ખાવા.
હા હા જો અને આ મંચુરિયમની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. ફરફર તળાઈ ગઈ છે અને થોડી એમ બધું કટિંગ કરે છે ડુંગળીનું કા થોડી?
હા.
મિત્રો, સરસ મજાનું છે ને બધું કટિંગ થઈ ગયું છે ને હવે થોડી વઘારવાની તૈયારી ચાલુ કરે છે કા થોડી?
હા.
જો તેલ તો મૂકી દીધું છે.
હાલો બધા મંચુરિયન ખાવા.
હા, હજે પણ ચા બન્યું જ છે.
બધા આવો કા બની જાય
એટલે કાં ખૂટી જાય
તો પાછું બનાવશું બધા આવે.
આ તો વાંધો નહીં. જો અહીં ગોળી પડી તળેલી ને હું થોડી વઘારે છે, કેવી રીતના વઘારે છે એ તમને બધાને પણ દેખાડશું.
શેતી કોઈ બી લઈ.
જો મિત્રો, કોબી નાખીશ કા થોડી?
હા, મરસા નાખ્યા.
હવે એ શું છે થોડી? કાંદા.
હા.
જો કાંદા નાખ્યા, મરચાં નાખ્યા, એવું બધું નાખવાનું. હવે શું થોડી નાખવાનું?
પછી ટમેટા.
ટમેટા.
હા.
ટમેટા નાખી દીધા છે અને થોડી મસ્ત મજાનું મંચુરિયન બનાવે છે અમારે થોડી કા થોડી?
હા.
અમારે થોડી બેન છે ને મંચુરિયનના કારીગર છે, બધી વસ્તુમાં કારીગર જ છે. ગમે એટલું રાંધવાનું હોય એટલે અમારે થોડીને જ રાંધવાનું. તમે બધા બ્લોગમાં જોતા જ હશો એટલે તમને બધાને પણ ખબર જ હશે નહીં? પડશે વળી ગયો.
પછી નહીં વાળ મોઢામાં આવ્યો એટલે.
ઠીક, જો કેટલું મસ્ત. હજી તો વાસણ ગોળી ને બધું નાખવાની કા ભૂરી?
હા.
તો તાર નામ શું છે? તીતિકા. એમ બોલતો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. હા, જો મારે ભૂરી મંચુરિયન ખાવે છે કા ભૂરી? તને ભાવે છે? ભાવે છે? થોડી જો અહીંયા વઘારી નાખ્યું કા થોડી?
હા.
એ જે જો સોસ નાખે છે, આખું બની જાય પછી તમને બધાને બતાવશું કે કેવું બનાવ્યું છે. તને ભાવે ને ભૂરી? તને બદામ છે કે ભાવે? બદામ શેક તો બહુ ભાવે ને? મંચુરિયન બન્યું તું, મસ્ત બન્યું તું. અને થોડી મંચુરિયન બની ગયું ને થોડી જો શાકતી જાય સોતક ગરમે ગરમ છે ને તો જો કેવું બન્યું છે જરીક કોમેન્ટ કરીને કહી દેજો કા થોડી?
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દશો? અને આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીની જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે, સોરી સોરી રોંઢાનો નહીં થયો, સાંજનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે મસ્ત મજાનું કરી વાળ્યું છે. કારણ કે આ તો છે ને રોંઢા નથી કર્યું, ચકલીના માળા બનાવવા જતો, માળા બનાવી વ્યવસ્થિત ને જમી કાઢીને પણ નવરા આપણે થઈ ગયા છીએ. અને અમારા મિતાભાઈ જો હોમવર્ક કરે છે. કા મિતાભાઈ, લેસન કરશો?
હા,
શાનું કરશો?
ગુજરાતી.
ઠીક. જો અમારા મિતાભાઈ ગુજરાતીનું લેસન કરે છે. અને આજ તો જમવામાં તો છે ને બહુ મસ્ત વેરાયટી, કેમ કીધું, મંચુરિયમ હતું, ગોપીનાથ મંચુરિયમ આવ્યું હતું, તે મંચુરિયમ હતું. અને મમ્મી તમે શું કરો?
આ તાર પપ્પા પૂછી ને લાવ.
ઠીક. કાં જય માતાજી એમ નહીં કહો? હા હા. અને ભૂક્યા રે જો આવું કાંક આવ્યું છે કા મમ્મી? અને ઉપા તો છે ને એ બાય લગભગ છે ને સિમેન્ટ ઢાંકે છે.
સિમેન્ટ ઢાંકે છે.
હું પાછું સિમેન્ટ ઢાંકે, સિમેન્ટ ઢાંકો છો પપ્પા? જય માતાજી, જય જનબમ પપ્પા. જો એ છે ને કાગળ લાવ્યા હતા ને તે સિમેન્ટ ઢાંકે છે કા પપ્પા? જો એ છે ને સિમેન્ટ ઢાંકતા હતા ને આપણે મસ્ત મજાના જોઈ કરીને નવરા થઈ ગયા છે. ને છે ને આપણે વાસણ ઉટકવાના છે. જો વાસણ એમના પડ્યા છે તો આપણે છે ને વાસણ ઉટકી નાખવી. અને આજ તો છે ને ગોપીને ઘરે શેતી નહીં આવ્યા કામ કન્ટિન્યુ બન્યા રહેજો.
સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળું તો મંચુરિયમ છે કાબુ પા જીગુ પંચાયત ખરી કે આજ હાલો મંચુરિયમ ખાવા.
હા, હાલો મંચુરિયન ખાવા. મહેમાન આવે. એવું કોઈ નો કે એ મને કે વાસણ
હા
હાલો ખજૂર પાક ખાવા બધા.
ને
હા, ખજૂર પાક ખાવા.
હા
જીગુ ફોનમાં સ્વાદ લઈ લે છે કાબુ પા.
હમ પાર્સિંગ ખાવાનું
હા,
હા, તમે પણ ડબરો લઈને બેઠા છો.
ડબલો જ આખો ખાઈ લેવાનો.
શેત્યા ખાઈ લીધું?
હા, શેતી આવી છે આટો મારવા. જો શેતી આટો મારવા આવ્યા છે એમ.
હું મમ્મી? હા, તમે ખાધું કે નહીં?
મેં ખાધું જ હોય ને, ખાઈ લીધું. જો
ઠેક, મંચુરિયમ આવ્યું
ખાયું જ હોય ને, સારું જ બન્યું છે.
કેવું લાગ્યું જરીક કોમેન્ટ કરીને કહી દેજો એમ તો કયો.
કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહી દેજો જરા.
હા, તો આપણે વાળું કરીને પાછા મળીશું.
જુએ શાંત જુએ તો ના ના, સાડી દે જા.
કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આવી.
મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના વાસણ ઉટકી નવરા થઈ ગયા છે ને જો ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને આજ તો છે ને મારો છે ને સાંજનો બ્લોગ આવશે, કારણ કે આજે તો છે ને સાંજે આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું. મેં કીધું છે ને રોંઢા તો છે ને હાવ ભૂલાઈ જ ગયું, કારણ કે છે ને આવીને તો છે ને કામ હોય, થોડું ઘણું કામ કર્યું હતું ને પછી કામ કામમાં ભૂલાઈ ગયું. મેં કીધું છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ જમી કરીને પછી કરી નાખીશ. અને જો ઘરે તો માહોલ તો આવો કાંક છે અને મારા મમ્મીની ટીવી જોતા અને મેં તો છે ને હજી લેસન કરે છે. આપણે જો વાસણ ઉઠીને તો છે ને સિરિયલનો ભાગ હોય તેને જોઈ લીધો. કા મમ્મી?
હા
દાડે ગયા તા. અને તું મીઠું શું કરશો? હે,
લેશો.
પણ મેડમે કેટલું દીધું છે લેસન?
દીધું હોય એટલું દીધું હોય, તમે જ કઈ કરતા નથી.
હા, હું કાંઈ ન કરું. અમારે શું બેહવાનું એના પછી એમ લેસન કરીને ઊંધા વળે જતો એમ ક્યાં છે પાછો. અને આજ તો છે ને બ્લોગ પૂરો કરવાનો મારો વારો છે. તો મેં કીધું છે ને બ્લોગ તો હવે છે ને જેમ થાય એમ ઘડીક રહીને પૂરો કરીશ તો ઘડીક રહીને કરીશ, અથવા હારે કરી નાખીશ. જો કે આજ કોઈ બેહવા આવશે ને તો થોડો ઘણો એનો પણ આપણે બ્લોગ શૂટ કરી વાળશું, કારણ કે આ સાંજે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે એટલે કાંઈ આમ સાંજે ન દઈશું. કાલ તો છે ને આપણે મસ્ત મજાના સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરતા જઈશું. કન્ટિન્યુ બન્યા રહેજો.
થઈ જાય છે. લોકેશન જોતા તમને ખબર પડી ગઈ છે આજે કૃષ્ણનું ઘર છે. કા કૃષ્ણ? હા, જો આપણે હા, જો શેતીને આવ્યા હતા ને હીરકાજીને કીધું ના કહેતા હતા કે બેહવા આવો બેહવા આવો, તો જો ફાઇનલી છે ને આજે બેસવા આવી ગયા છે. કારીટા માસી?
હા હો, જય માતાજી, જય જાનબાઈ. હાલો બધા કૃષ્ણ ઘરે બેહવા.
હા
સોડા પીવા.
સોડા પીવા.
હા, ભૂરી જો ફોનમાં જોવે છે. કા ભૂરી?
હા તો કે
મંચુરિયન જો શેતી બેઠી છે. કા શેતી? આશા, હા હા, આશા કઈ તમને ટાઈટ વાય છે? હા, અને થોડી જોઈ છે સોડા પીવે છે.
ઈ મીત બે.
હા, ઈન મી તો બે કમી થા.
આ ફોદડા પણ
હાલો, અમાર છે ને રીલ
જારસી કારસી.
જય માતાજી, જય જાનભાઈ.
હા હા, કૃષ્ણ મળે સોડા પીવા ઈ છે. કૃષ્ણ એ જો હું કૃષ્ણ હા, જોઈ લી ફૂલ વાળી આમ
રીલ ઉતારવી છે. ફોલડા વાળી.
ઈ છે ને રીલ ઉતારવાની છે ને તો આપણે છે ને
અને ધોળી વિડીયો ઉતાર્યો છે ને આમાં આમ ધોળીને મોકલવો છે.
હા, તો આપણે છે ને રીલ ઉતારી લેવી. મસ્ત મજાના છે ને હીરકાચીને ઓલે તો જો વી આવ્યા છે. હવે છે ને આપણે આશા કાચીને ઓલે વી આવ્યા છે અને આપણે છે ને આશા કાચીને જો ગુલબી ખવડાવી છે. કા કૃષ્ણ?
ગુલ્ફી ખાવી છે. આવા શિયાળાની ગુલ્ફી ખાવી છે.
હા, કા શરદી થાય છે કા શરદી? હા હા હા, આશા કાચી જો ધ્યાન નથી. આશા કાચી ગુલ્ફીમાં ધ્યાન છે. કાઠી ટમાજી હીરા કાચી તમને ભાવે છે? લે મિત્રો, હીરા કાચી તમને ભાવે છે? હા, જો શેતી ગુલ્ફી ખાય કા શેતી?
આ કોની પડે છે?
હે, તો છે ને આપણે ગુલ્ફી ખાઈ લેવી. તો શરદી થઈ છે કે નથી તે આપણે જોઈ લઈશું. તો આપણે ગુલ્ફી ખાઈને પછી કે હું છે કૃષ્ણ? હું છું?
બીજી ભાઈ ને આવી.
આ ગુલ્ફી
આ ગુલ્ફી મેં હા,
પછી અળસી નો નાખી હોય. મમ્મી ગુલ્ફી ભાવે છે?
ટાઢી લાગે.
ટાઢી લાગે, પણ ટાઢી જ હોય અત્યારે.
તમને કોને
અમે બધા
કાશી તને ભાવે
હાલો છો.
ભાવે છે ને ગુલ્ફી.
તમારે પેલા આવી જાય.
ગુલ્ફી? કોને ન ભાવે? નહીં તો છે ને મિત્રો, આપણે છે ને ગુલ્ફી ખાઈ લઈ, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હા.
તો છે ને આછા કઈ નો લેતી તો એ છે ને હવે છે ને ઘરે જવાની તૈયારી કરી છે ને તો બેઠા છે. કા મમ્મી? મમ્મી બેઠા છો ને?
હા, બાકડે બેઠા છે. વિજય કાકા ઘેરા છે, આવ્યા છે બે.
હા, અને મારી હીરા કાકી ની જો સામે ઊભા છે ને તે વાટે છે. કા મમ્મી?
અમે ઘેરા છે, બે આવ્યા છે વિજય કાકા.
હા, આ હું લાઈક લાઈક કરે છે?
હાલો બધા બેસવા.
એને ગોટાળો ખાવ છું, ગોટાળો લેવા જાઉં છું.
હું જો સામે દુકાન છે
ગોટાળો ખાવસ પણ કૃષ્ણા લઈ આવી.
લેવા જાઉં છું.
તે આઈસ્ક્રીમ ખાવું છે એમ.
એક દી રાતે ખબર છે મિત્રો તમને, અમે નવરાત્રીમાં આઈસ્ક્રીમ ખાધું હતું, તમે બધા જોયો તો કે નહીં બ્લોગ? તો જોઈએ તો છે ને ફટાફટ નવરાત્રીનો વ્લોગ જોઈ આવજો તમે કાકુ.
હા, અને અત્યારે છે ને મિત્રો મારો કેમેરો છે ને આમ આમ થાય છે, કારણ કે છે ને મને ટાઈટ લેવાય છે ને એટલે. કા કૃષ્ણા?
હા હા, તને હુંય જાને પણ હવે
જો હા, અને હીરા કાકી, એ હીરા કાકી ટાઈટ હોય છે.
થોડી થોડી જ વાઈસ.
લે ઈ
મને સહેજ નથી વાંચી. જો તમે બધા કોટ પેટ મેં એકલી જ નથી.
લે, તો આપણે વનડે જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગ ઓન થાય, કન્ટિન્યુ બ્લોગ ઓન થાય પન્નિયારી છે.
તે ઉઠીને કામ તો નથી કરતી, ટાઈટ નથી.
મેં મને એમ થયું ઘડી કરીને મેં લાઈને હારે બ્લોગને પણ એન્ડ આપી દઉં, કારણ કે નીંદર આવે છે ને, અને થોડું ઘણું હોમવર્ક બાકી હતું, હોમવર્ક પણ આપણે કરી વાળ્યું છે. મેં કીધું છે ને બ્લોગને એન્ડ આપવાનો તો આપણો વારો છે, મેં બ્લોગને એન્ડ તો આપી દેવી આવે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. છેલ્લે જય માતાજીને જય જાનભાઈમાં. તો બાય બાય યાર, જેને સબસ્ક્રાઈબ નથી કર્યું સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી કરી નાખજો. તો બાય બાય, ગુડ નાઇટ પણ. હાલો બાય બાય.